સેવાયજ્ઞ સમિતિ, માનવતાના મસીહા, નવજીવનની નવી આશા. સેવાયજ્ઞ સમિતિની હૃદયસ્પર્શી સેવા, અસહાયને આધાર, જીવનને નવો રંગ. ભરૂચ, જ્યાં દુનિયા અજાણ્યાને અવગણે છે, ત્યાં સેવાયજ્ઞ સમિતિ માનવતાની મીણબત્તી બનીને ઝગમગે છે. એક એવી સંસ્થા જે અસહાય અને નિરાધાર લોકોના ચહેરા પર સ્મિત લાવે છે, તેમના જીવનમાં આશાનો નવો સૂરજ ઉગાડે છે. કિશોરભાઈની કરુણ કહાનીને મળ્યો ખુશીનો અંજામ. જુલાઈની શરૂઆતમાં રાજસ્થાનના ઝાલોરથી કામની શોધમાં ભરૂચ આવેલા કિશોરભાઈ રાજપૂતનું જીવન એક દુઃખદ અકસ્માતે બદલી નાખ્યું. ભરૂચ રેલવે સ્ટેશન નજીક થયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા કિશોરભાઈને અજાણ્યો વ્યક્તિ ત્યાં જ છોડી ભાગી ગયો. ગંભીર હાલતમાં તેમને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા, પરંતુ આશાનો કિરણ બનીને આવ્યા સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકો. સેવાયજ્ઞના સ્વયંસેવક હિમાંશુ પરીખે તેમની જવાબદારી ઝડપથી સંભાળી. ડોક્ટર કુણાલ ચાંપાનેરીના હાથે ઓપરેશન થયું અને સેવાયજ્ઞની અથાગ મહેનતથી કિશોરભાઈ ફરી ચાલવા લાગ્યા. તેમની એક જ ઈચ્છા હતી, પોતાની માતા પાસે રાજસ્થાન પરત ફરવું. સેવાયજ્ઞની ટીમે તેમના પરિવાર સાથે સંપર્ક કર્યો અને તેમને પોતાના વતન સુખરૂપ પહોંચાડ્યા. આ ન હતું માત્ર સેવા, પણ એક પુત્રનું માતા સાથેનું પુનર્મિલન. આવી જ એક હૃદયસ્પર્શી ઘટના છે દિનેશભાઈ રાણાની. ભરૂચના દાંડિયા બજારના આ વૃદ્ધ રેલવે સ્ટેશન પર દિવસો સુધી નિરાધાર હાલતમાં પડ્યા રહ્યા. રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષભાઈ પિલ્લઈએ સેવાયજ્ઞ સમિતિને જાણ કરી અને તરત જ સેવાયજ્ઞની ટીમે તેમને વૃદ્ધાશ્રમમાં આશરો આપ્યો. યોગ્ય સારવાર અને પ્રેમભરી દેખભાળથી દિનેશભાઈ આજે સ્વસ્થ છે અને ફરીથી ચાલી શકે છે. દિનેશભાઈનો આભાર એટલો ઊંડો છે કે તેમણે બાકીનું જીવન સેવાયજ્ઞના વૃદ્ધાશ્રમમાં સેવા કરીને વિતાવવાની ઈચ્છા વ્યક્ત કરી. આ નથી માત્ર સેવા, પરંતુ એક નવું કુટુંબ બનાવવાની શરૂઆત. સેવાયજ્ઞ સમિતિ એવા અનેક નિરાધાર લોકોના જીવનમાં આશાનું કિરણ બની રહી છે, જેમની પાસે કોઈ સગું સંબંધી નથી. તેમના સ્વયંસેવકો દરેક વ્યક્તિને પોતાના પરિવારની જેમ સેવા આપે છે અને ઘણાને તેમના પરિવાર સાથે ફરીથી જોડે છે. આ સંસ્થાનું કાર્ય નથી માત્ર પ્રશંસનીય, પરંતુ એક એવી પ્રેરણા છે જે દરેકના હૃદયને સ્પર્શે છે.
હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવાયજ્ઞ સમિતિ સંસ્થા છેલ્લા 26 વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે મેડિકલ ક્ષેત્રે ભોજન સેવાઓ, એમ્બ્યુલન્સ સેવાઓ, સાથે સાથે અનાથ ગરદાઘર પણ ચલાવી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા હાલમાં અનાથ ઘરમાં 200થી પણ વધારે અનાથ પ્રભુજીઓ છે, જેમાં 100 જેટલા તો પથારી વસ છે અને એ જે અમને રોડ પરથી, રેલવે એક્સિડન્ટ, સિવિલમાંથી અથવા સેવાભાવી લોકો અહીંયા મૂકી જતા હોય છે અને સંસ્થાના સ્વયંસેવકો જ એમને દવાઓ આપી, એને હોસ્પિટલ લઈ જવા, એમને સ્પંજ કરાવવા, નવડાવવા ધોવડાવવાની કાળજી લેતા હોય છે અને સાથે સાથે સિવિલમાં પણ જે એડમિટ દર્દીઓ છે ને તેમની પાસે પણ જઈ અને એમની કાળજી લેતા હોય છે. એટલે ગત જુલાઈ મહિનામાં સિવિલના ટ્રોમા સેન્ટરમાં જ્યારે અમે વિઝિટ માટે ગયા તો ત્યારે એક માણસ દર્દી એડમિટ હતો કે જે એકદમ કહીએ ને કે પથારીવશ, એક્સિડન્ટ થવાને કારણે પગ તૂટી ગયો હતો, એટલે પથારીવશ થઈ ગયો હતો, કશું સમજી શકે એવો નહીં હતો. તો સંસ્થાએ એની સાથે રહી એનું પૂછ્યું તો એનું નામ હતું કિશોરભાઈ રાજપૂત, જે રાજસ્થાનના ઝાલોદના રહેવાસી હતા અને કામ અર્થે અહીંયા આવ્યા હતા અને જેવા ભરૂચ ઉતરીને ત્યાં રેલવે સ્ટેશન પર કોઈ એક્સિડન્ટ કરીને જતા રહેવાથી એ આવી રીતના સિવિલ હોસ્પિટલમાં એને એડમિટ થવું પડ્યું હતું. સંસ્થાના સ્વયંસેવકોએ ડૉક્ટર કુણાલ સરના અંડરમાં, ઓર્થોપેડિક સાહેબના અંડરમાં એમનું ઓપરેશન કરાયું અને તમે જોઈ શકો છો કે હવે એ ચાલતો પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે હવે હું મારા ઘરે જ જતો રહું, જ્યાં મારી માતા સાથે રહીશ અને ત્યાં કામ ધંધો કરી અને પોતાને માતાની સેવા કરીશ. એ રીતે તમે જોશો કે એક રેલવે સ્ટેશન પરથી શૈલેષભાઈ પિલ્લાઈ કરીને એક સાહેબ છે, જેમનો કોલ આવ્યો હતો કે એક ભાઈ અહીંયા ઘણા ટાઈમથી લાવારીસની જેમ પડેલા છે અને ખાઈ પણ નથી શકતા. સંસ્થાની ટીમ તરત ત્યાં ગઈ અને એમને ત્યાંથી અનાથ ગરદાઘરમાં આશ્રય માટે લઈ આવી. જ્યારે એમને તે વાત કરતાં ખબર પડી કે ભાઈ એ દિનેશભાઈ રાણા છે અને ભરૂચના જ રહેવાસી છે, દાંડિયા બજારના, અને વરસાદને કારણે જ્યારે ઘર પડી ગયું એટલે પછી ભિક્ષુક હાલતમાં થઈ ગયા હતા. આજે તમે એમને સારવાર કરાવી અને આજે એ ચાલતા પણ થઈ ગયા છે અને એમનું કોઈ સગુવાલું નહીં આવે, આજીવન એ અહીંયા જ રહેશે. એટલે કહીએ ને કે સંસ્થા ઘણા બધા આવા અનાથ પ્રભુજીઓ છે તેને સાજા કરીને એમના ઘરે તો મોકલે જ છે, પણ સાથે સાથે જે લોકોના કોઈ છે નહીં તેને પોતાના મા બાપ સમજી અને આજીવન એની માવજત કરે છે. એટલે આભાર.